અમરેલીના ચીતલ ગામે એક મંદિરમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ હતી, ત્યારે ફાયર ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે કોઈ જ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ પણ હાશકારો લીધો છે. અમરેલી ફાયર કંટ્રોલ રૂમને ટેલિફોનિક જાણ થયેલ કે અમરેલીના ચીતલ ગામે આવેલ નાગબાઈના મંદિરે પૂજારીના રૂમમાં કોઈ કારણસર આગ લાગી આવેલ છે. ત્યારે આ ઘટનાને પગલે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ ઉપર કાબૂ મેળવી લેતા જ લોકોએ હાશકારો લીધો છે. ત્યારે આ આગની ઘટનામાં કોઈ જ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ પણ હાશકારો લીધો છે. ફાયર એન્ડ ઇમરજન્સી ટીમના ઋત્વિકભાઈ ભીમાણી, જયવંતસિંહ પઢિયાર, જયદીપભાઈ ઇસોટિયાની ટીમ આગની જાણ થતાં જ એક પણ પળનો વિલંબ કર્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હોવાનું જણાવ્યું છે.